નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા પોતાના YouTube channel The Technical Gujarat પર. આજનું વિષય દરેક માણસ માટે ખૂબ જ ઉપયોગી છે: વારસાગત અને વારસાઈ મિલકત અંગે કાયદાકીય માર્ગદર્શન. આજના વિડિયો બાદ તમને ખબર પડશે કે વારસામાં કોને હક મળે છે, દીકરીને કેટલો હિસ્સો મળે છે, વિલ છે કે નહીં તે કેવી રીતે અસર કરે છે અને જો વિવાદ થાય તો કાયદો શું કહે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી દરેક પ્રકારની ગુજરાતીમાં તમને માહિતી મળતી રહે. ચાલો તો શરૂ કરીએ. ભાગ એક: વારસાગત અને વારસાઈ મિલકત શું છે? સૌથી પહેલા સમજીએ કે વારસાગત મિલકત એટલે શું? વારસાગત મિલકત એટલે કોઈ વ્યક્તિના મૃત્યુ પછી તેના વારસદારોને મળનારી મિલકત. એ બે પ્રકારની હોય છે. એક, અડોળ મિલકત, સેલ્ફ અક્વાયર્ડ, જે મિલકત વ્યક્તિએ પોતે કમાઈ હોય. બે, વારસાઈ મિલકત, એવી મિલકત જે ચાર પેઢીથી ચાલુ હોય, જેમ કે તમારા પિતાજી, દાદાજી અને પરદાદાજી પાસેથી આવેલી મિલકત. ભાગ બે: કોણ વારસદાર ગણાય છે? ભારતીય કાયદામાં વારસદારો કેટેગરી મુજબ ઓળખવામાં આવે છે. હિન્દુ સક્સેશન એક્ટ ઓગણીસો છપ્પન પ્રમાણે આ લોકો વારસદાર બને છે: પુત્ર અને દીકરી, વિધવા પત્ની, પતિ, માતા, પૌત્ર, પૌત્રી, ગ્રાન્ડચિલ્ડ્રન, જો પુત્ર પૂર્વે જ મૃત્યુ પામે. ખાસ નોંધ: બે હજાર પાંચ પછીના સુધારા મુજબ દીકરીઓને પણ પુત્ર જેટલો જ હક આપવામાં આવ્યો છે. ભાગ ત્રણ: દીકરીનો હક શું છે? આજના સમયમાં સૌથી વધુ પૂછાતો પ્રશ્ન છે. શું દીકરીને પણ વારસામાં હક છે? હા, સંપૂર્ણ હક છે. બે હજાર પાંચના સુધારા બાદ દીકરી પણ પિતાની મિલકતમાં જેટલો પુત્ર હકદાર છે એટલો જ હકદાર છે. તે પિતાની મિલકત વેચી શકે છે, ભાગફાર માંગવી શકે છે અને કોર્ટમાં દાવો પણ કરી શકે છે. ભાગ ચાર: જો વિલ હોય તો શું? જો કોઈ વ્યક્તિ મૃત્યુ પહેલા will will બનાવી જાય છે, તો મિલકત વિલ મુજબ વહેંચાય છે. વિલ કાયદેસર અને સાક્ષી સાથે સાઇન થયેલું હોવું જોઈએ. વિલમાં વ્યક્તિ પોતાની મિલકત કોઈપણને આપી શકે છે, દીકરી, પુત્ર કે બહારના વ્યક્તિને પણ. જો વિલ નથી, તો મિલકત ઇન્ટેસ્ટેટ રીતે વહેંચાય છે, એટલે કે કાયદાના નિયમો પ્રમાણે. ભાગ પાંચ: વારસામાં વિવાદ થાય તો શું કરવું? જો પરિવારના સભ્યો વચ્ચે મિલકતના હક્કો વિશે વિવાદ થાય, તો કોર્ટમાં પાર્ટનરશિપ સૂટ અથવા ડેક્લેરેશન સૂટ દાખલ કરી શકાય. કોર્ટ પુરાવા અને દસ્તાવેજો જોઈને ન્યાય આપે છે. એક બીજો વિકલ્પ છે મધ્યસ્થતા, મ્યુચ્યુઅલ સમાધાન, જે કોર્ટ બહાર સમજદારીથી હિસ્સો વહેંચીને પણ થઈ શકે છે. આ પણ કાયદેસર છે.
ભાગ છ, જરૂરી દસ્તાવેજો. વારસામાં હક મેળવવા માટે નીચેના દસ્તાવેજો જરૂરી છે. મૃત્યુ પ્રમાણપત્ર, ડેથ સર્ટિફિકેટ. વારસાનામું, લીગલ એર સર્ટિફિકેટ. મિલકતના દસ્તાવેજો, આધાર કાર્ડ, પાન કાર્ડ વગેરે ઓળખપત્રો. તો મિત્રો, વારસાગત અને વારસાઈ મિલકત માત્ર પૈસાની બાબત નથી, એ તમારા હકની બાબત છે. કોઈ તમારું હક અડકે એ પહેલા કાયદાને સમજો અને તે મુજબ પગલાં લો. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, તમારા પ્રશ્નો કોમેન્ટ કરો અને આવા જ કાયદાકીય માર્ગદર્શન માટે the technical Gujarat ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા અને ઉપયોગી વિડીયોમાં. જય હિન્દ, જય ગુજરાત.